જો ફૂલ વાદળ છે સુરતમાં. તો હાલો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ તાપીની તરફ. વિડીયોમાં બન્યા રહેજો. આગળ વિડીયોમાં તમને ચાલુ બતાવ, બધું બતાવું તાપીમાં કેવું પાણી છે. બે કાંઠે તાપીમાં છે અને સુરતમાં યાર સવારનો અતિ રથ ભારેથી ભારે વરસાદ ચાલુ છે મારા વાલાઓ. તો મારા વાલાઓ, આજે રમીલા નથી ને દિવ્યાબેન નથી, જયશ્રીબેન નથી, બધા ઘેરે છે. આજ હું એકલો નીકળી પડ્યો છું વરસાદમાં પલતો પલતો, એ બી તમારી જ માટે. એટલે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોજો આખો, અને કેવો પસંદ આવે છે કે નથી આવતો વિડીયોમાં કમેન્ટ કરીને જણાવજો. હાલો આપણે જવી તાપીમાં, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો જોઈ શકો છો, આપણે કામરેજ ચાર રસ્તા પહોંચી ગયા છીએ. આપણા ભારતનો તિરંગો જોઈ લો એકવાર ભાઈ, ભારત માતાની જય કમેન્ટમાં લખી દેજો. કેટલો શાંતિ ફરકે છે ને જો, ભારત એટલે ભાઈ કાંઈ ઘટ જ નહીં હો. તો મિત્રો આપણે આ છે કામરેજ ચોકડી, સુરતનું સર્કલ મેન કામ ચાર કામરેજ ચાર રસ્તાના બ્રિજ ઉપર જો ફૂલ ટ્રાફિક છે, બસો બધી. તો હાલો હવે આપણે તમને બતાવી તાપી. હાલો આપણે તાપી બાજુ જઈ રહ્યા છીએ. તો મારા વાલીડાઓ, એ ટાઈમ આવી ગયો છે, તાપીએ પહોંચી ગયા છીએ. હાલો તમને તાપીનો નજારો બતાવું. જો પાછળ તમને બધા વાહન દેખાતા છે, આ તાપીનો કામરેજ વાળો પુલ છે અને વરસાદે ચાલુ થઈ ગયો છે. ખાલી આમ તમે વાદળ તો જો અંધારી ગયો. હાલો તમને તાપી બતાવું સીધો. જો ખાલી તાપીનો નજારો. ઓહો ભાઈ, પાણી જામી ગયું હો મારા વાલાઓ. આ નાનો બ્રિજ છે બાજુમાં. હા મિત્રો, કમેન્ટ બમેન્ટ કરજો કોણ કોણ સુરતથી જોવો છો. અને તાપીમાં આ પાણી હજી આવવાનું છે. જો તમે કહેશો તો બીજો વિડીયો બનાવીશ તાપીના ઉપર પાણી આવે એટલે. પણ તમે કમેન્ટ બમેન્ટ કંઈક કરજો, જણાવજો. પાણી બહુ છે મિત્રો, જો ખાલી તમે બે કાંઠે પાણી જાય છે. આમ જો ખાલી તાપીનો નજારો. ઓહો ભાઈ, ફૂલ છે પાણી. એટલે કેમેરા ઉપર પાણી પડી ગયું વરસાદનું, લગભગ થોડો ઝાંખો થઈ ગયો. એ સાધન તો જો જાય પડખેથી, આખો બ્રિજ હલે છે મારા વાલા. જો બધા લોકો તે બ્રિજ ઉપરથી હાલે છે. જો ઓલી બાજુનો નજારો જો કેવું છે બધું. એટલે એક સાઈડનો બ્રિજ બંધ છે વાલાઓ. એમાં છે એવું કે તમને બધાને ખબર તો હશે જ, વચ્ચે હજી મહિનો દોઢ મહિનો પહેલા એક બ્રિજ પડી ગયો હતો, તો એના માટે આ બ્રિજનું કામકાજ ચાલુ કર્યું. ઓલી બાજુનો બ્રિજ બંધ છે, એ બાજુ કામ ચાલુ છે, એ બાજુનું સાધન આવવા નથી જતા, એ બધા ફરી ફરીને આવે છે સુરતમાં. બાકી આ જવાવાળો સુરતથી બહાર જવાવાળો રસ્તો ચાલુ છે અત્યારે. એ બધું રહેવા દો, આપણે તાપીનો નજારો બતાવીએ.
પાણી છે ભાઈ, ઘણું પાણી છે તો બધા હુડકાઓ પડ્યા છે. અને ઓલી બાજુના બ્રિજમાં ફૂલ ટ્રાફિક છે મારા વાલા. તો મિત્રો હવે વરસાદનો પલતો પલતો તમારી માટે આવ્યો છું. તે દિવસ મેં બોલ્યો હતો કે ઓલા વિડીયોમાં કે વ્યૂ આવશે તો આપણે બનાવશું વિડીયો, પણ વ્યૂ કાંઈ આવ્યા નહોતા તોય આપણે આવી ગયા. 40-50 વ્યૂ આવ્યા હતા, પણ આપણે તોય તમારી માટે વ્યૂ આવે કે ન આવે તોય આપણે આવી ગયા. ચાલો આપણે મિત્રો માટે, વાલાઓ માટે આપણે વિડીયો બનાવી. જો આપણી બાજુની બસો ચાલુ થઈ ગઈ ભાઈ. પાણી તો હજી આવવાનું છે વાલાઓ, હજી પાણી ચાલુ રહેવાનું છે. હજી તો આજ દરવાજા ખોલ્યા છે ઉકાઈ ડેમના, એટલે પાણી હજી ટાંપીમાં ચાલુ જ રહેવાનું. મારા અંદાજે કાલ સુધીમાં વધારે પાણી આવશે લગભગ. આજે 20 તારીખ છે, આ 20 તારીખના આજ હું વિડીયો બનાવું છું. હજી કાલ કેટલું પાણી આવે છે કાલ ખબર પડે. બાકી તમારે જોવું હોય વધારે તો મને કમેન્ટ કરીને જણાવજો ને. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, તમને કેમેરામાં નજર નહીં આવતો, ફોન પલળી ગયો છે. તો મિત્રો વિડીયોને હવે અહીંથી એન્ડ કરવો પડશે મને લાગે એવું, કેમ કે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે અને તમે જોઈ રહ્યા છો આપણે ટાંપી ઉપર ઊભા છીએ. મિત્રો હવે વિડીયોને અહીં એન્ડ કરવી છે. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયો કેવો લાગ્યો છે કેવો નહીં કમેન્ટ કરીને જણાવજો. અને આજે રમીલાય નથી ને ઘરના છોકરાઓ બધા ઘેરે મૂકીને હું એકલો આવ્યો છું તમારી માટે. તો વિડીયો કેવો લાગ્યો છે લાઇક બાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરી નાખજો યાર. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો વરસાદ ફૂલ થઈ ગયો, હવે આપણે જવું પડશે ભાઈ, ફોને પલ્લી ગયો છે. જય માતાજી.